માત્ર અડધી ચમચી ઘીમાં એકદમ હેલ્ધી વ્રત માટેની બેસ્ટ નવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
બટેટાની આવી મીઠાઈ. જો તમે બનાવી લીધી ને તો પેંડા, બરફી બધું જ ભૂલાવી દેશે. એકદમ સોફ્ટ બને છે, દાણેદાર બને છે અને સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી પણ બને છે. વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. તો બધાને ખૂબ પસંદ આવે એવી ચાલો બટેટાની મીઠાઈ બનાવી. એના માટે મેં અહીંયા બે નંગ બટેટા લીધા છે. તમે નાના કે મોટા તમારી ચોઈસ પ્રમાણે ઓછી કે વધારે જેવી મીઠાઈ બનાવવી હોય ને એ રીતે લઈ શકો. મેં અહીંયા મીડિયમ લીધા છે. બંને બટેટાની આપણે છાલ કાઢી લેશું અને આ રીતે છાલ નીકળી જાય ને એટલે પહેલાં પાણીથી એકવાર ધોઈ લેશું, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હોય ને ઉપર એ બધો નીકળી જાય. તો મેં બટેટાને સરસ રીતે પાણીથી વોશ કરી લીધા. હવે બસ આપણે એને બાફવાના છે. એના માટે હું અહીંયા સ્લાઇસ કરીને બાફું છું. તમે એમ પણ બાફી શકો છો, પણ સ્લાઇસ કરશો ને એટલે ઝડપથી બફાઈ પણ જશે અને એનો કલર પણ ખૂબ જ સરસ આવશે. એટલા માટે તમે આ રીતે બધી સ્લાઇસ તૈયાર કરી લેવાની છે. બસ આપણી આ રીતની સ્લાઇસ તૈયાર થઈ ગઈ ને તમે જુઓ, મીડિયમ એવી મેં થીક રાખી છે, બહુ પતલી પણ નથી કરી. અને મેં અહીંયા પાણી પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો પાણી ગરમ હલકું થઈ ગયું ને એટલે આપણે સ્લાઇસને એડ કરી દઈશું. સ્લાઇસ મેં જ્યારે કરીને ત્યારે આપણે એને વોશ નથી કરી. પહેલાં બટેટા વોશ કર્યા હતા એટલે સ્લાઇસને વોશ કરવાની જરૂર નથી. હવે હું અહીંયા ઢાંકી દઉં છું. એના લીધે શું થશે કે જલ્દીથી બોઇલ થઈ જશે. તો મેં ત્રણ મિનિટ માટે બોઇલ કર્યા. હવે આપણે ચેક કરી લેશું. તમે જુઓ, એકદમ સરસ એનો કલર દેખાય છે અને ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે. તમે નજીકથી જુઓ તો તમને જુઓ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આપણે એમાંથી તરત જ પાણી કાઢી લેશું. ઓવરકુક નથી કરવાના, એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર મીઠાઈને કૂક થતાં વાર લાગશે. હવે અહીંયા પાણી બધું નીતરી જાય ને ત્યાં સુધી થવા દેવાનું. પછી આપણે એને મેશ કરી લેવાના. તમે મેશરથી પણ કરી શકો છો અને તમે ગ્રેટરથી પણ ગ્રેટ કરીને લઈ શકો છો. અને આ રીતે સ્ટેનરમાં રાખી અને પછી તમે એને થોડી વાર આ રીતે મેશ કરશો ને એટલે એનો જે માવો છે ને એ બધો બહાર આ રીતે નીકળી જશે. બસ એકદમ સ્મૂથ કરવાનો છે, જેના લીધે આ મીઠાઈ છે ને એકદમ સ્મૂથ થશે અને તમે ખાશો ને તો તમને ખબર પણ નહીં પડે કે બટેટાની મીઠાઈ છે. તો આ રીતે બટેટાને આપણે મેશ કરી લેશું. તો તમે આવી મીઠાઈ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો આ રીતે બધા બટેટામાંથી મેં સરસ રીતે માવો તૈયાર કરી લીધો. હવે પાછળની સાઈડ જે પણ માવો હોય ને બટેટાનો એ લઈ લેશું. હવે આ મીઠાઈ બનાવવા માટે હું અહીંયા અડધા કપ દૂધનો યુઝ કરું છું. દૂધ છે ને એ મેં ફૂલ ફેટ નથી લીધું, મલાઈ કાઢેલું દૂધ લીધું છે. અને આ મીઠાઈ બનાવતી વખતે જો તમારી પાસે નોનસ્ટિક વાસણ હોય અને અથવા તો જે વાસણમાં તમારે જે મીઠાઈ બનાવો અને ચોટતી ન હોય ને એવું વાસણ લેવાનું છે. દૂધ હલકું ગરમ થાય ને પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દેશું. તો હું અહીંયા માત્ર વન ફોર્થ કપ ખાંડ એડ કરું છું. તમને જો મીઠાશ વધારે પસંદ હોય ને તો તમે પાંચથી છ ચમચી એટલે કે પાંચથી છ ટેબલ સ્પૂન જેટલી ખાંડ પણ એડ કરી શકો છો. હવે આ રીતે ખાંડ મેલ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે દૂધને કૂક કરવાનું છે. અહીંયા આપણે કોઈ ચાસણી નથી કરવાની, માત્ર ખાંડને મેલ્ટ કરવાની છે. દૂધ ગરમ હોવાને લીધે બે જ મિનિટમાં ખાંડ બધી આ રીતે મેલ્ટ થઈ જશે. તમે જુઓ, બિલકુલ હવે ખાંડના ક્રિસ્ટલ નથી. હવે જે બટેટાનો માવો તૈયાર કર્યો છે ને તે એડ કરી દેશું. તો આવી રીતે તમે ઘણી બધી મીઠાઈ તૈયાર કરી શકો છો. મેં બટેટામાંથી બનાવી છે અને બીજી જો તમારે મીઠાઈ જોવી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા માવાને સારી રીતે દૂધ સાથે આપણે મિક્સ કરી દેવાનો છે, એકદમ સ્મૂથ કરી લેવાનો છે. તો તમે આ રીતે જુઓ, એકદમ સ્મૂથ થઈ જશે ને એટલે ખબર પણ નહીં પડે કે આપણે એમાં બટેટા એડ કર્યા છે. દૂધ સાથે બધું એબ્ઝોર્બ થઈ અને સરસ એવું સ્મૂથ થઈ જશે અને મિક્સર છે ને એ થોડું પતલું પણ થઈ જશે. પછી આપણે એને થોડું થીક કરવાનું છે. તો એકદમ માવાદાર અને એકદમ મલાઈદાર આ મીઠાઈ બને અને ખાવામાં પણ ખબર ન પડે ને કે આ મીઠાઈ બટેટામાંથી બનાવી છે. એના માટે પહેલાં તમારે આ રીતે દૂધ બળી જાય ને ત્યાં સુધી કૂક થવા દેવાનું. બસ આ રીતે દૂધ બળી ગયું, પેનથી થોડું અલગ થવા લાગ્યું ને પછી આપણે એમાં એડ કરીશું મિલ્ક પાવડર. હા, જો તમે વ્રત ઉપવાસ કરતા હોય, આ મીઠાઈ બનાવતા હોય અને મિલ્ક પાવડરનો યુઝ ન કરવા માગતા હોય અથવા વ્રત ઉપવાસમાં તમે મીઠાઈમાં મિલ્ક પાવડર એડ ન કરતા હોય ને તો તમારે એની જગ્યાએ શું એડ કરવાનું, એ છે કાજુ. તો કાજુનો તમારે પાવડર કરી લેવાનો, એકદમ ફાઇન પાવડર કરવાનો અથવા તો ચાળીને પાવડર તૈયાર કરવાનો અને પછી એડ કરવાનો. એનાથી પણ ટેક્સચર સારું આવશે અને ક્રીમી ટેસ્ટી મીઠાઈ તૈયાર થશે. પણ હું અહીંયા વ્રત ઉપવાસમાં મિલ્ક પાવડર જ એડ કર્યો છે અને હું એડ કરું છું એટલે મેં એડ કર્યો છે. મિક્સ કરી દેશું અને આ રીતે તમે જુઓ, મિલ્ક પાવડર એડ કરવાથી એક થિકનેસ આવી જશે. પછી આ રીતે થોડું મિક્સ કરી દેશું અને બસ થોડી થીક થવા લાગે ને ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે, એટલે કે પેનથી અલગ થવા લાગે ને ત્યાં સુધી. હવે આપણે એમાં થોડું ઘી પણ એડ કરીશું, માત્ર અડધી ચમચી જ ઘી એડ કરવાનું છે, વધારે ઘી એડ કરવાની કોઈ જરૂર નથી. ઘી એડ કરવાથી એક તો મીઠાઈમાં સાઇન આવશે, ફ્લેવર આવશે અને સાથે જો પેનમાં ચોટતું હશે ને એ પણ નહીં ચોટે આ રીતે, અને થીક આ રીતે તરત જ થઈ જશે. તો આ રીતે થીક થઈ જાય અને તમે એને ફોલ્ડ કરો ને તો આ રીતે હલકું ફોલ્ડ થાય ને ત્યાં સુધી આપણે એને કરવાનું છે. અને આ રીતે થીક થઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરીશું. હું આ મીઠાઈને સેટ કરવા માટે આ રીતે બટર પેપરમાં થોડું ઘી લગાવું છું અને પછી આપણે એનો રોલ તૈયાર કરીશું. તમે આમાંથી પેંડા પણ તૈયાર કરી શકો છો. હું થોડા ડ્રાયફ્રૂટમાં પિસ્તાની સ્લાઇસ અને રોઝ પેટલ અંદર એડ કરું છું. તમે જો વ્રત ઉપવાસ હોય અને તૂટી ફ્રૂટી ખાતા હોય ને તો એ પણ એડ કરી દેવાની, એ પણ ખૂબ સરસ લાગશે રંગબેરંગી.
અને બસ હવે હલકી ઠંડી થાય ને એટલે એનો રોલ તૈયાર કરી લેવાનો. આ રીતે તમને ગરમ પણ નહીં લાગે અને સરસ એવો રોલ તૈયાર થઈ જશે. આ રીતે સ્મૂથ રોલ કરી લેવાનો. અને જો તમારી પાસે બટર પેપર ન હોય ને તો તમે ફોઇલ પેપરથી કવર કરો ને તો પણ ચાલે, અને એ પણ ન હોય તો તો પ્લાસ્ટિકમાં પણ કવર કરો ને તો પણ ચાલે. હવે દસ મિનિટ માટે હું એને ફ્રીઝમાં રાખી દઈશ. દસ જ મિનિટમાં આપણી મીઠાઈ સેટ થઈ જશે અને રોલ પરફેક્ટ બની જશે. તો આપણો રોલ સેટ થઈ ગયો, કટ કરવા માટે રેડી છે, સર્વ કરવા માટે પણ રેડી છે. તો એને આપણે કટ કરી લઈશું. તો તમને મનગમતા પીસમાં તમે એને કટ કરી શકો છો. તમે અહીંયા જુઓ કેટલી પરફેક્ટ આ મીઠાઈ સેટ થઈ છે. આ રીતે કટ કરીએ તો ખબર પણ નથી પડતી કે આ બટેટાની મીઠાઈ છે છે ને એકદમ મેલ્ટ ઇન માઉથ, માવાદાર, અને તમે ખાશો ને તો તમને ગેરંટીથી ખબર પણ નહીં પડે કે આ કાચા બટેટાની મીઠાઈ છે. તો એકવાર તો આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રીતે મીઠાઈને કટ કરી આ મીઠાઈ બહાર એકથી બે દિવસ અને ફ્રીઝમાં તમે આઠથી દસ દિવસ સુધી રાખીને સ્ટોર કરી શકો છો. બને ત્યાં સુધી ફ્રીજમાં સ્ટોર કરજો, એનાથી ખૂબ સરસ એવી ટેસ્ટ પણ આવશે અને લાંબો સમય સુધી સારી રહેશે. ગાર્નિશ કરી અને સર્વ કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો વ્રત ઉપવાસમાં પ્રસાદ માટે આ માવાદાર બટેટાની મીઠાઈ જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. Thank you for watching.